તેર વર્ષથી એક્સપોર્ટનું કામકાજ અમે કરી રહ્યા છીએ. ત્રીસ પ્લસ કન્ટ્રીમાં અમારો માલ જે છે એ જાય છે. એ
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ભાઈ, અત્યારે રાજકોટની ધરતી ઉપર, રાજકોટ અને ગોંડલની વચ્ચે આજે હું તમને સ્પાઇસી મેન્યુફેક્ચરિંગની અંદર લઈને આવ્યો છું કે જ્યાં આગળ દરેક પ્રકારના મસાલા બને છે, પેસ્ટ બને છે અને દરેક ગુજરાતીઓને ભાઈ કંઈક ને કંઈક વસ્તુ ખાવા જોઈતી જ હોય છે. પિકલ્સની અંદર વેરાયટી એટલે કે અથાણા અલગ અલગ પ્રકારના બને છે. સરજી, આપણે કેટલા વર્ષ જૂની કંપની છે અને શું નામ છે સર આપનું?
મારું નામ રાજેશ રાબડિયા છે. અમારી કંપની બે હજાર અગિયારમાં ચાલુ કરી હતી. બે હજાર અગિયારમાં અમે સ્પાઇસ નેસ્ટ કંપનીની શરૂઆત કરી અને ત્યારથી અમે એક્સપોર્ટ ફિલ્ડમાં જ છે. અમે મેજરલી ત્રીસથી વધુ કન્ટ્રીમાં એક્સપોર્ટ કરી છે. અમે યુએસએ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, ન્યૂઝીલેન્ડ અને યુરોપિયન મોસ્ટ ઓફ કન્ટ્રીમાં અમારો માલ જાય છે. ગલ્ફ કન્ટ્રીમાં બી અમારી બધી પ્રોડક્ટ ત્યાં જાય છે.
બરાબર છે, બરાબર છે. તો આપણે બહુ વાર નહીં કરી, આજે આપણે કઈ કયું મેન્યુફેક્ચરિંગ જોવાના છે?
અમે અહીંયા મોસ્ટ ઓફ જે પ્રોડક્શન કરી છે, અલગ અલગ પ્રકારની પેસ્ટ, જેવી કે જિંજર ગાર્લિક પેસ્ટ, ઘણા પ્રકારના અથાણાઓ, sauces, fruit jam, ready to eat gravies બધી બનાવી છે.
બધી બનાવીએ.
તેમજ વિવિધ પ્રકારના મસાલા બી આપણે અહીંયા બનાવી છે.
ઓહો, તો પછી બહુ વાર નહીં કરીએ, આપણે બીજી વધુ માહિતી આપણે અંદર જોઈશું અને તમને બતાવીશું કે કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થાય છે અને કઈ રીતે તમે પણ તમારા ઘરની અંદર, તમારા શોપની અંદર કે તમે ડિસ્ટ્રીબ્યુશનશીપ લઈ શકો છો તમારા દરેક સિટી માટે અને કમાવાની તો સારામાં સારી તક લઈને આવ્યા છે, બરાબર ને, દરેક વેપારીઓ માટે?
બહુ સારી તક છે આ. આના જેવી તક ક્યારેય કોઈને મળી નહીં હોય, કારણ કે ફોરેનમાં જે કંપની એક્સપોર્ટ કરતી હોય એટલે ક્વોલિટી અને ટેસ્ટ એના જેવી કોઈ મેચ ન કરી શકે.
મેચ ના કરી શકે, સો ટકા, સો ટકા. તો આવો મારી સાથે, આપણે પણ મજા માણીએ. તો સ્વાગત છે તમારું. હવે આપણે અંદર જઈશું અને આખું પ્રોસેસ જોવાના છે. પહેલાં અહીંયા જો તમે જોઈ રહ્યા છો, કેપ પહેરાવવામાં આવે છે, એપ્રોન પહેરાવવામાં આવે છે અને આપણી સાથે તુષારભાઈ જોડાઈ ગયા છે, જે પોતે ડાયરેક્ટર છે. ઘણા બધા દેશની અંદર તમારા વખાણા સાંભળ્યા છે અને આપણા એનઆરઆઈ અત્યારે આવી રહ્યા છે મેરેજ સિઝનની અંદર, તો આપણે એમને એક એવી બ્રાન્ડ આપવાના છે કે જે ક્વોલિટી સારી, શુદ્ધતા સારી અને દરેક લોકોને ગમે છે, Right ને?
Thank you. Okay.
હવે આપણે શરૂઆત કરીએ, આપણે અંદર જઈશું. આવો મારી સાથે. પહેલાં તો અહીં સેનિટાઈઝ કરશું. હેન્ડ સેનિટાઈઝ કર્યા પછી અમને અંદર જવા દેશે, બરાબર? તો અત્યારે આપણે અંદર આવી ગયા છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. હવે સર, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શેનું શેનું મેન્યુફેક્ચરિંગ થાય છે એ બતાવશો મને?
અમારી બધી ગ્રેવી, પછી ચટણી, પિકલ્સ, સોસ એ બધાનું મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે.
ગ્રાઉન્ડ ઉપર જ થઈ જાય છે. આપણે આવો અમારી સાથે અંદર, આપણે જોઈએ અત્યારે શેનું મેન્યુફેક્ચરિંગ ચાલી રહ્યું છે. એની અંદર જોડાઈ ગયા છે. પહેલી પ્રોસેસની અંદર અહીંયા તમે જોઈ રહ્યા છો જિંજર જે કટ કરીને એકદમ જોરદાર મૂકેલા છે. તમને માર્કેટની અંદર જ્યારે લેવા જશો ને ત્યારે નહીં ગમે, પણ અહીંયા ગમી જશે જોઈને. સાચી વાત ને તુષારભાઈ?
બરાબર છે.
એ રીતે વોશ કર્યા છે, ડબલ વોશ કરીને. તમે જોઈ રહ્યા છો પાછળ આખી મશીનરી છે એમની, જ્યાં આગળ દરેક વસ્તુ વોશ થાય છે.
આ જે પ્રોસેસ છે એને શું કહેવાય સાહેબ આને?
આ ક્રશિંગ થાય છે, તો આની ફાઇનનેસ માટે અમે ડબલ વાર ક્રશિંગ કરી.
હા હા,
તો ફર્સ્ટ આ મોટા ગાંઠિયા છે તો આનું ક્રશિંગ થશે, જે મોટી સાઇઝ હશે, જે ખાવા લાયક નથી ડાયરેક્ટ. પછી એનું ફાઇનલ ક્રશિંગ થશે, જે એકદમ ફાઇન ગ્રેવી બનશે.
પ્યોર આમ ગ્રેવી જેવું જ બની જાય એમ, બરાબર
યસ, પછી એનો યુઝ આપણે ડાયરેક્ટ સબ્જીમાં કે ચટણીમાં કરી શકીએ.
કરી શકીએ. આવો મારી સાથે. હવે આપણે બીજી જે પ્રોસેસ છે, લાગવાનું બાકી છે, બ્રાન્ડિંગ સાથે દરેક વસ્તુ જતી હોય છે. હવે એની પાછળ તમે જોઈ રહ્યા છો કે આખું ઓટોમેટિક સિસ્ટમ છે, ઓટોમેટિક સિસ્ટમ છે, રાઈટ?
યસ,
હવે આની પ્રોસેસ કઈ રીતની હોય છે જે અત્યારે આજે પાછળ થવાની છે હવે?
આ ફૂલ્લી ઓટો લાઈન છે. ફોર હેડ ફિલિંગ છે આપણી પાસે, એટલે એક સાથે ચાર બોટલ ભરાય અને સીધી આગળ જશે.
હમ આગળ જતી રહે.
આગળ છે metal detector.
Okay.
Metal detector અંદર કોઈ બી અનવોન્ટેડ વસ્તુ આવી ગઈ હોય,
હમ
જેમ કે ferrous, non ferrous material, S S, એ બધું અહીંયા ડિટેક્ટ થઈ જાય અને કંઈ બી એવું હોય તો અહીંથી જ રિજેક્ટ થઈ જાય.
રિજેક્ટ થઈ જાય.
હા, અને આમાંથી પાસ થઈ જાય પછી સીધું એનું કેપિંગ થાય અને લેબલિંગ થાય.
ઓહો. અને આપણી જોડે કયા કયા લાયસન્સ છે કે જે ત્રીસથી વધુ કન્ટ્રીની અંદર આપણો માલ જે જાય છે, તો આપણા કયા કયા લાયસન્સ આપણી જોડે છે અત્યારે?
આપણી પાસે મેજર યુએસએફડીએ એપ્રુવડ છે આપણો પ્લાન્ટ, પ્લસ બીઆરસી સર્ટિફાઈડ છે.
હા હા
આપણી પાસે હલાલ છે, કોસર છે, તો આ બધા સર્ટિફિકેટ આપણી પાસે છે.
સ્પાઇસ નેસ્ટના આપણે પહેલા માળ પર આવી ગયા છે, જ્યાં આગળ તમને દરેક મસાલાની, તમારા દરેક રેસીપીને ટેસ્ટ આપતા, સ્વાદ આપતા, ઉત્તમ સ્વાદ આપતા મસાલા અહીંયા બનાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો પાછળ, અને અત્યારે રેડી ટુ યુઝ થઈ ગયા છે. અને પેકિંગ માટે હું તમને બતાવીશ, આખું એમનું જે રેક છે આખું આપણા માટે રેડી કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો ભાઈ કે એક જ કંપની દ્વારા કેટલી બધી પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે, જેની અંદર ભાઈ મસાલા આવી ગયા. તમે રોજ રોજ જીવનમાં આપણે જે મસાલા યુઝ કરીએ છીએ એ આવી ગયા છે. મખાના છે, તમે જોઈ રહ્યા છો, ફ્રાઈડ ઓનિયન તમને અહીંયા જોવા મળશે, એ પણ પ્રીમિયમ પેકિંગની અંદર જોવા મળે છે. ગ્રેપ્સ મળી જવાની છે તમને, જુઓ ડ્રાય ગ્રેપ્સ એ પણ મળે છે. અને બીજું ઘણું બધું છે. હવે પેસ્ટની વાત કરીએ તો પેસ્ટની અંદર એમની જે ગાર્લિક પેસ્ટ છે, આ મને લાગે સૌથી મોટું એમનું જે કન્ટેનર છે એ છે, બ્રાન્ડિંગ સાથે એમનું તમે જોઈ રહ્યા છો, એકદમ પ્રોફેશનલ ઇન્ગ્રીડિયન્ટ સાથે તમને દરેક વસ્તુ અહીંયા મળે છે. અને આવી જાઓ અક્ષયભાઈ, તમે પણ આવી જાઓ. અક્ષયભાઈ, આપણે કેમના આપણે આમ જોતા હતા એ કે કઈ રીતે બતાવો છો આપણે મેન્યુફેક્ચરિંગ કઈ રીતે, પણ હવે એ કહેવા માટે આવ્યા છે. અને જામની અંદર વેરાયટી તમે જુઓ, જે અત્યારે ફ્રૂટ જામ અત્યારે લોકો નાના બાળકોમાં વધારે ઇન્ટરેસ્ટ હોય છે ફ્રૂટ જામનો, તો અત્યારે પાઇનેપલ ફ્લેવર છે અને આ જે સ્ટ્રોબેરી ફ્લેવરની અંદર તમને જામ જોવા મળે છે, એની અંદર પણ વેરાયટી અને પ્રોપર એક પેકિંગ મળે છે આપણને.
એ પાઇનેપલ, હા, વધારે કન્ઝ્યુમ થાય છે. યા, બધી વસ્તુની અંદર તમને પ્રોપર પેકિંગ મળી જશે. જામમાં જોશો ને તો તમને એક જ જગ્યાએ બેસ્ટ ક્વોલિટી સાથે બધી વેરાયટી મળી જશે. તમે અહીંયા જોશો ને તો બ્લેક કરંટ છે, તમને એપ્રિકોટ છે, સ્ટ્રોબેરી છે, આ તમે જોઈ શકશો મિક્સ ફ્રૂટ છે જે સૌથી વધારે કોમનલી ચાલે છે, અને આ રાસબરી છે.
વધારે રાસબરી ઓછો
રાસબરી જામ બહુ ઓછો માર્કેટમાં મળે છે, જે અમારી પાસે મળી જશે. પછી સ્પેશિયલ આઇટમની વાત કરવામાં આવે તો અત્યારે ફાસ્ટ ફૂડ સૌથી વધારે કન્ઝ્યુમ કરવામાં આવે છે. તમારા હાથમાં જે છે ને એ ચટણી છે, સૌથી વધારે ચાલતી બે ચટણી છે, ભેલપુરી ચટણી, જે આપણે બોમ્બે સ્ટાઇલ ભેળ કહીએ કે સ્પેશિયલ આપણે જે ભેળ બનાવીએ છીએ ઝાલમુરી, તેની અંદર આ ચટણીનો યુઝ થાય છે.
ભેલપુરી ચટણી, ચટણી.
અને સ્પેશિયલ ટેમરીન ચટણી એટલે કે આંબલીની ચટણી છે એ પણ તમને આમાં સાથે બતાવવામાં આવી છે. અહીંયા તમે જોશો ને તો ચટણીની અંદર તમને બધી મળી જશે. ઇવન કોરિએન્ડર ચટણી મળી જશે, સાથે સાથે સમોસા ચટણી મળી જશે, મિન્ટ ચટણી જે રૂટીનમાં વપરાતી ચટણી એટલે મિન્ટ ચટણી અને ટેમરીન ચટણી એ બે તમને મળી જશે બેસ્ટ ક્વોલિટી સાથે.
ઓહો, એ મીન ચટણી ટેમ.
સાથે સાથે તમને નીચે અમે જે ગાર્લિકની પિકલ બતાવ્યું તો પિકલની અંદર અમારી પાસે બધી વેરાયટી છે. તો એક સાથે બધા પિકલ તો અમે મેન્યુફેક્ચર થતા ના બતાવી શકીએ, તો તમે અહીંયા વેરાયટી જોઈ શકો છો. ગાર્લિક પિકલ છે, સૌથી પહેલા ગાર્લિક પિકલ મળી જશે, ગ્રીન ચીલી પિકલ મળી જશે, મેંગો પિકલ છે, મિક્સ પિકલ છે અને હોટ લાઇમ પિકલ છે. અને દરેક જાર છે એ ટ્રાન્સપરન્ટ છે, તમે અંદર ક્વોલિટી જોઈ શકો છો. બધી વસ્તુ છે એ પ્રીમિયમ ક્વોલિટી સાથે બનાવવામાં આવે છે. આ સિવાય પણ એક યુનિક વસ્તુની વાત કરવામાં આવે તો ગુડ ચણા તમને ઇઝીલી ક્યાંય પણ મળવાના નથી, જેને જેગરી ચણા કહેવામાં આવે છે.
ઓહો, ક્યાંય નહીં મળે.
ચણા એટલે પ્રોટીનનો સૌથી સારો સોર્સ છે અને ઇવન ગોળ, જેગરી એટલે કે ગોળ, ગોળ એ સૌથી સારો સોર્સ છે.
સારો સ્ત્રોત ગોળ, એ પણ એ પણ સારો સ્ત્રોત છે.
આપણા ગઈઢિયા એમ કહેતા કે ગોળ ચણા ખાવા જોઈએ, તો એ ગોળ ચણાને પ્રીમિયમ પેકિંગની અંદર ડેલી કન્ઝ્યુમ કરી શકો, હાથ ખરાબ ના થાય, બેગમાં સાથે કેરી કરી શકો, એના માટે પ્રીમિયમ પેકેજિંગ સાથે લઈને આવીએ છીએ.
હા,
તો જેગરી ચણા તમને અમારી પાસે મળી જશે. બધી બધી સાઇઝીસ છે અવેલેબલ છે. તમારે નાનું પેક જોઈએ છે, ટ્રાયલ પેક જોઈએ છે, વન કેજી પેક જોઈએ છે, બધા મળી જશે. ઇવન તમે પેસ્ટમાં જોશો તો મેટ્રો સિટીની અંદર જનરલી પ્રોબ્લેમ શું છે કે જલ્દીથી બધી વસ્તુ ક્વિકલી પૂરી કરવી. ઓફિસે જવું હોય, તમારે રેડીમેડ પેસ્ટ જોતી હોય તો તમને છે રેડ ચીલી પેસ્ટ છે, યસ સીધી યુઝ જ કરવાની છે.
હા, સીધું ફ્રીજમાંથી કાઢીને યુઝ જ કરવાની, ready to use.
આ રૂટીન કરી પેસ્ટ છે, બધી કરીમાં ચાલશે. ગ્રીન ચીલી પેસ્ટ છે, garlic paste, ginger garlic paste, બેયનો combo ginger garlic paste એક સાથે આવે એ બી મળી જશે. તંદૂરી પેસ્ટ છે, એ સાથે બટર ચિકન પેસ્ટ છે, રેડ ચીલી પેસ્ટ છે, આ બધી મળી જશે. અને એ સિવાય તમને વાત કરવામાં આવે તો મેટ્રો સિટી માટેની એક ખાસ પ્રોડક્ટ જે તમને ઇન્ડિયામાં બહુ રેરલી મળશે, મિન્સ્ડ ગાર્લિક.
Mean
generally વઘાર કરવા માટે ગાર્લિક ફોલવું ને એટલી વારમાં ગૃહિણીઓ છે ને આખા બે શાક વઘાર કરી નાખે, જેટલી વાર ગાર્લિક ફોલવામાં લાગે એટલામાં આખા શાકનો વઘાર થઈ જાય.
garlic ફોલવામાં લાગે.
તો એના માટે મિન્સ્ડ ગાર્લિક લઈને આવ્યા છે. મિન્સ્ડ ગાર્લિક ઇન વોટર તમે આ જોઈ શકો છો. જનરલી તમે કોઈ પણ ક્વિક કોમર્સ ઉપરથી ગાર્લિક મંગાવો છો તો એમાં તમને વાસ આવતી હશે, કેમ કે એ તમને યુઝ કરવામાં નથી ફાવતું અને ફોલવાનો ટાઈમ નથી. તો આ મિન્સ્ડ ગાર્લિક યુઝ કરી શકો છો. આ ચોપ કરેલું છે, તમારે પાણીની અંદરથી કાઢીને સીધું વઘારમાં નાખવાનું છે, તમને બેસ્ટ ક્વોલિટી ટેસ્ટ આપશે. અને સાથે એક યુનિક વસ્તુ બીજી જે તમને કિચનમાં કામ આવશે છે fried onion. Fried onion તમને ક્યાંય પણ જોવા નહીં મળે, બેસ્ટ ક્વોલિટીની છે, એના ક્રિસ્પી છે.
Fried onion,
તમે આનો આનો ક્રેકલિંગ સાઉન્ડ તમે ના સાંભળી શકો, આ ફીલ લેશો તો આ એકદમ ક્રિસ્પી આઇટમ છે.
crispy crispy item છે.
આ સિવાય મસાલા, સ્પાઇસીસ બધી ક્વોલિટી બધા અમારી પાસે અવેલેબલ છે. પલ્પ પણ તમને મળી જશે.
અને પલ્સીસની અંદર પણ વેરાયટી છે. પલ્પ તો છે, પણ પલ્સીસની અંદર તમે જો
યસ, આ બધું પ્યોર ઓર્ગેનિક છે. ઓર્ગેનિક તમને ચણા દાલ છે, બધાની અંદર ક્વોલિટી પણ તમને જોવા મળશે, તમને અલગ અલગ ક્વોલિટી જોવા મળશે.
જોવા મળશે.
જો કોરિએન્ડર છે તો કોરિએન્ડરની અંદર પણ તમને બેયની ક્વોલિટી જોવા મળશે અને તમે બહારથી જ ડિફરન્સ પણ જોઈ શકો છો, બેયના સાઇઝમાં ડિફરન્સ છે, ક્વોલિટીમાં ડિફરન્સ છે.
હોલ કોરિએન્ડર છે, સાઇઝમાં ડિફરન્સ છે.
એવી જ રીતે તમે હળદર જોશો તો હળદરની ત્રણ વેરાયટી છે.
ઓહો,
તમે કોઈ પણ વસ્તુ લેશો તો તમે એના માટે જ પે કરશો જે ક્વોલિટી તમે પરચેસ કરો છો.
તમે પરચેસ કરો છો
બેસ્ટ ક્વોલિટીની દરેક વસ્તુ મળશે તમને અને તમને પેકિંગની અંદર jar packing, plastic packing, pouch packing, બધા ટાઈપના પેકિંગની અંદર મળી જશે. તમે કોઈ પણ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટરશીપ લેવા માંગો છો, તેર વર્ષથી એક્સપોર્ટનું કામકાજ અમે કરી રહ્યા છીએ. ત્રીસ પ્લસ કન્ટ્રીમાં અમારો માલ જે છે એ જાય છે. એ સિવાય એફડીએ એપ્રુવડ, બીઆરસી એપ્રુવડ, આ સિવાયના તમામ સર્ટિફિકેશન છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ તમામ સર્ટિફિકેશન છે જે અમારી પાસે અવેલેબલ છે.
છે. હા, એ તો આપણે
તમે ઇન્ડિયાની અંદર સ્પાઇસનેસ છે પોતાનું માર્કેટ છે સ્ટાર્ટ કરવા જઈ રહી છે એક્સપોર્ટ બાદ, તો એક્સપોર્ટ ક્વોલિટીની આઇટમનો આનંદ હવે તમે ઇન્ડિયામાં લઈ શકો છો. આ તમામ વેરાયટી તમને અમારા એક્સક્લુઝિવ સ્ટોર્સ એમ જ અમારી website ઉપરથી મળી જશે.
મળી શકો છો, મળી જશે. તો તમે તો બહુ જોરદાર રીતે સમજાવી દીધું. હું પણ આટલી સારી રીતે ના સમજાવી શકું છું કે તમારી પ્રોડક્ટ છે, તમે જ ડિઝાઇન કરેલી છે.
યસ યસ યસ
બાકી બહુ જ વેલ નોન બ્રાન્ડ છે અને ઘણા બધા એનઆરઆઈઝની પહેલી પસંદ પણ છે અત્યારે, બરાબર ને?
હા, સો ટકા, સો ટકા.
કારણ કે એનો ટેસ્ટ અને એક કેવું કે દરેક વસ્તુની અંદર એક ઘર જેવો સ્વાદ આવે ને એ બહુ મહત્વનું હોય છે અત્યારે, કારણ કે અત્યારે માર્ક
Yes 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 definitely definitely. અને સાથે ક્વોલિટી દેવી એ અમારો મેઇન એમ છે. તમને બધી વસ્તુની અંદર ક્વોલિટી છે એ સારી મળી જશે.
મોટો સારી મળી જશે. કારણ કે અત્યારે માર્કેટની અંદર લોકો એવું વિચારી રહ્યા છે કે કોઈ બી નવી બ્રાન્ડ ખરીદું તો ટ્રસ્ટ મૂકું કે ના મૂકું, એમ સારી હશે કે નહીં હોય, એ વખતે પહેલાં વિચારતા હોય છે.
હા હા, સો ટકા, સો ટકા.
પણ હવે કંઈ વિચારવાની જરૂર નથી, કારણ કે મેં તમને બતાવ્યું છે ને પોતાની જ બ્રાન્ડ, ગુજરાતની પોતાની જ બ્રાન્ડ હવે માર્કેટની અંદર બૂમ પડાવવા આવી રહી છે. તો તમે પણ તમારા દરેક મિત્રોને વિડીયો શેર કરો અને હા, ખાસ કરીને નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી અને ડિસ્ટ્રીબ્યુશનશીપ જો લેવા માંગતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરી લેજો. બાકી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.